હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી, એમાં એકમ આઠ રામ રાખે તેમ રહીએ એનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં આપેલ જે છે પ્રશ્ન એક, એના જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી આ છે પ્રશ્ન બેના જવાબ. ત્યાર પછી આ છે પ્રશ્ન ત્રણના જવાબ. પ્રશ્ન ચારમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર?
ખાવાનું હોય, ટિફિન લઈને જવાનું હોય ને એટલે પછી.
પ્રશ્ન પાંચમાં જવાબ આ રીતે લખીશું આપણે. પ્રશ્ન પાંચનો જે અધૂરો જવાબ હતો એ આ રીતે લખવાનો રહેશે. આ છે પ્રશ્ન છ, જોડકા જોડો, બરાબર? પ્રશ્ન સાતમાં બે પ્રશ્નોના જવાબ જે છે એક અને બે આ રીતે લખવાના રહેશે. હવે ત્રીજો અને ચોથો પ્રશ્ન છે એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરોબર? પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે લખીશું. આમાં માતા, પિતા, બહેન, હું, ભાઈ, એમાં તમારે પોતાના નામ લખવાના છે. પિતાનું નામ લખવાનું છે. પિતાનું નામ એમ નહીં, તમારા પપ્પાનું નામ લખવાનું છે, બરાબર? એ રીતે બધાના નામ લખીને જવાબ ભરવાનો છે. આ છે પ્રશ્ન આઠનો જવાબ, જે આ રીતે લખવાનો રહેશે તમારે, બરાબર? આ છે પ્રશ્ન નવનો જવાબ. આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye, have a nice day.